નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ફરી એકવાર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં જેમ તમે ટાઇટલમાં જોયું તેમ જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા ઘણા ઉમેદવારોને જે પ્રશ્નો છે પગાર સંબંધિત, એના પર આપણે ચર્ચા કરવાના છીએ અને આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો હલ એ કેવી રીતે મેળવી શકીએ છીએ એના પર પણ આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવા નવા વિડીયો બનાવીને માહિતી તમારા સુધી હંમેશા લેતા હોઈશ. મિત્રો, ચેનલ પર ઘણા બધા એવા મિત્રો જે છે વિડીયો જોતા તો હોય છે, પરંતુ વિડીયોને લાઇક અથવા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી રહ્યા, તો હું આશા રાખું છું કે એવા મિત્રો પણ જે છે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી મને મોટિવેટ કરશે. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, એની અંદર આજે આપણે જે પ્રશ્નનો ઉકેલ મેળવવાના છે એની અંદર જે છે જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા જે ઉમેદવારો છે એમના કેટલાક સવાલો છે એને આપણે આજે ડિસ્કસ કરવાના છે. જેમ કે પહેલો સવાલ જે છે જ્ઞાન સહાયકના પગારની પ્રોસેસ. તો જો મિત્રો, આજે એક પ્રશ્ન છે કે જ્ઞાન સહાયક પગારની જે પ્રોસેસ છે એ કેવી રીતે થતી હશે એના પર આપણે છે તો આજે વિગતવાર માહિતી મેળવવાના છે. આ પ્રોસેસ જો તમે એકવાર જાણી ગયા તો પ્રોસેસની અંદર તમારા જેટલા બી નીચે જે સવાલો છે આ દરેક સવાલનો જવાબ તમને તો આની અંદર મળી જશે, બરાબર ને? બીજો પ્રશ્ન જે છે ફેબ્રુઆરી માસનો પગાર ક્યારે થશે? હવે જેટલા બી ઉમેદવારો જે છે ફેબ્રુઆરી માસ પૂર્ણ થઈ ગયો છે, હવે પગારની છે તો રાહ જોઈ રહ્યા છે, તો આ પગાર ક્યારે થશે એનો પણ તમે સંભવિત તારીખ જે છે આ વિડીયોની અંદર જાણી શકો છો. એ જ રીતે પગાર થવામાં આટલો વિલંબ કેમ થાય છે, બરાબર ને? એ ખૂબ મહત્ત્વનો મુદ્દો છે મિત્રો કે પગાર થવામાં આટલો વિલંબ કેમ થઈ રહ્યો છે એનું કારણ શું છે એ પણ આજના વિડીયોમાં તમે સંપૂર્ણ રીતે જાણી શકો છો. એ જ રીતે પગાર સમયસર થઈ જાય એના માટે શું કરવું જરૂરી છે એ પણ ખૂબ મહત્ત્વનું છે. આ પ્રશ્નનો જવાબ પણ તમને આજના વિડીયોમાં મળી રહેશે. એ જ રીતે પગાર સંબંધિત કોને સવાલ પૂછવા એનો પણ જવાબ તમને આજના વિડીયોમાં મળી રહેશે. અને તમારો જે કેટલાક માસનો પગાર બાકી છે એ કેમ બાકી છે એનું કારણ શું છે એની માહિતી પણ તમે આજના વિડીયોમાં મેળવી લેશો. તો ચાલો મિત્રો, આજના જે વિડીયો છે એની અંદર આપણે સૌથી પહેલાં જ્ઞાન સહાયક પગારની જે પ્રોસેસ છે એને આપણે જોઈએ. તો જુઓ મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો જ્ઞાન સહાયક પગાર પ્રોસેસ. હવે જ્ઞાન સહાયક પગારની જે પ્રોસેસ છે કેવી રીતે થાય છે એ સ્ટેપ બાય સ્ટેપ હું તમને અહીંયા સમજાવવા માગીશ. તો જુઓ મિત્રો, સૌથી પહેલી સ્ટેપ જે છે શાળાના આચાર્યશ્રી દ્વારા સમયસર કુલ હાજરી તાલુકા કક્ષાએ મોકલવાની હોય છે. જો મિત્રો, શાળાના જે આચાર્ય સાહેબશ્રીઓ જે છે એમના દ્વારા તાલુકા કક્ષાએ જે બીઆરસી સીઆરસી હોય છે ત્યાં તમારે જેટલા પણ હાજરના દિવસો હોય છે, મહિનો એન્ડ થાય એના બાદ એ તાલુકાની અંદર તમારે છે તો હાજરના દિવસો છે તો મોકલવામાં વિલંબ ન કરવો જોઈએ, બરાબર ને? સમયસર મોકલી દેવામાં આવું ખૂબ જ જરૂરી છે. આ એકદમ મહત્ત્વની વાત છે, કારણ કે તાલુકા કક્ષાની અંદરથી તમે છે તો અમુક સમયનો ગાળો આપવામાં આવ્યો હોય છે કે આટલા સમયની ગાળાની અંદર તમારે છે તો માહિતી તાલુકા કક્ષાએ મોકલી આપવાની રહેશે એવું તમને જણાવવામાં આવ્યું હોય છે. તો આ માહિતી મોકલવા માટે તમે ક્યારેય ભૂલ ન કરશો, બરાબર? સમયસર મોકલી આપજો. હવે બીજી વાત જે છે તાલુકા જે બીજી સ્ટેપની વાત કરીએ તો તાલુકા કક્ષાએથી યોગ્ય ચકાસણી કર્યા બાદ સમગ્ર માહિતીનું બિલ જિલ્લા કક્ષાએ મોકલવાનું. તો જો મિત્રો, પહેલી સ્ટેપ કમ્પ્લીટ થાય ત્યારબાદ છે તો બીજી સ્ટેપ આવી છે. તાલુકા કક્ષામાં જે તમારી માહિતી મોકલવામાં આવે છે આચાર્યશ્રીઓ દ્વારા, એ માહિતીની ચકાસણી કર્યા બાદ આ જે સમગ્ર માહિતી હોય છે આ માહિતીનું એક બિલ બનાવવામાં આવે છે અને બિલ બનાવવાના પછી જિલ્લા કક્ષાએ જે ડીપીઓ કચેરી છે ત્યાં છે તો મોકલી દેવામાં આવે છે. હવે જો મિત્રો, ત્યારબાદ શું થાય છે? ત્યારબાદ જ્યાં સુધી જો ત્રીજી સ્ટેપ જે છે, જ્યાં સુધી સમગ્ર જિલ્લામાં આવેલા જ્ઞાન સહાયકોની માહિતી જિલ્લા કક્ષાએ ન આવે ત્યાં સુધી રાહ જોઈ. તો જો મિત્રો, આ જે ત્રીજો મુદ્દો જે છે, ત્રીજો મુદ્દો ખૂબ જ મહત્ત્વનો છે કે જ્યાં સુધી એક જિલ્લાની અંદર આવેલા જેટલા બી જ્ઞાન સહાયકો છે એમની માહિતી આ ડીપીઓ કચેરી જે હોય છે જિલ્લા કક્ષાની અંદર ત્યાં ન આવે ત્યાં સુધી રાહ જોવાની હોય છે. તો જુઓ મિત્રો, રાહ જોવાની હોય છે કારણ કે અમુક જે જ્ઞાન સહાયકો જોડાયેલા હોય છે અમુક તાલુકાની અંદર, ત્યાં છે તો જે સમયસર માહિતી છે તો ઉમેદવારને મોકલવામાં નથી આવતી, જેના કારણે છે તો જિલ્લા કક્ષાની અંદર ડીપીઓ દ્વારા છે તો રાહ જોવાની હોય છે અને ત્યારબાદ જ આગળની પ્રોસેસ કરવામાં આવે છે. હવે ચોથી વાત જો છે, સમગ્ર જિલ્લામાં જ્ઞાન સહાયકોનું બિલ આવ્યા બાદ સાઇન થાય. તો જો મિત્રો, જ્યાર સુધી રાહ જોવાની હોય છે ત્યાર સુધી રાહ જોવામાં આવે છે અને ત્યારબાદ જ સાઇન થાય છે. હવે આ તો ત્રીજો મુદ્દો છે ને એને હું એકદમ વિગતવાર તમને અહીંયા છે તો નીચે સમજાવવાની કોશિશ કરીશ મિત્રો. હવે માનો કે આપણે એક જિલ્લાની વાત કરીએ, માનો કે અમદાવાદ જિલ્લો છે. અમદાવાદ જિલ્લાની અંદર માનો કે ટોટલ 9 તાલુકા છે, બરાબર? હવે આ જે 9 તાલુકા છે તો આ 9 તાલુકાની અંદર હવે માનો કે તમે ટોટલ કેટલા 5 તાલુકા, બરાબર? હવે આ જે 5 તાલુકાઓ છે, 5 તાલુકાઓ દ્વારા સમગ્ર માહિતી જે છે જ્ઞાન સહાયકોની એ સમયસર, બરાબર, સમયસર છે તો જિલ્લા કક્ષાની અંદર છે તો મોકલી દેવામાં આવે છે, બરાબર ને? હવે જિલ્લા કક્ષાની અંદર સમયસર માહિતી મોકલી દેવામાં આવે છે, પરંતુ આજે 4 તાલુકા છે બાકીના, આ 4 તાલુકાની માહિતી જે છે કોઈ કારણસર, બરાબર, કોઈ કારણ આવ્યું હોય અથવા કોઈક આચાર્ય સાહેબ હોય એમને કંઈ ખબર ન પડતી હોય અથવા બીજું કોઈ કારણ હોઈ શકે છે જેના કારણે છે તો વહેલા મોડે થઈ શકે છે, એમની માહિતી જે છે જિલ્લા કક્ષાએ છે તો સમયસર મોકલી દેવામાં નથી આવતી. તો એ કેસમાં તો શું થાય છે જુઓ, આજે 5 તાલુકા છે જેમની માહિતી સમયસર મોકલી દેવામાં આવી જિલ્લા કક્ષાની અંદર, તો જિલ્લા કક્ષાની અંદર આ ડીપીઓ સાહેબ શ્રી હોય છે એ રાહ જોવે છે, બરાબર? આ સમગ્ર માહિતી જિલ્લા કક્ષાની અંદર મોકલી બાદ આ ડીપીઓ કચેરીની અંદર તો રાહ જોવામાં આવે છે સાઇન કરવા માટે, બરાબર? આ જિલ્લા કક્ષાની અંદર શું કરવામાં આવે છે, જ્યાર સુધી એક જિલ્લાની અંદર કાર્યરત જેટલા બી તાલુકા છે, જેટલા તાલુકાની અંદર કાર્યરત જે બી જ્ઞાન સહાયકો છે એક સાથે સમગ્ર જ્ઞાન સહાયકોની માહિતી ન મળે ત્યાર સુધી અહીંયા છે તો બિલ પર સાઇન કરવામાં નથી આવતી, એટલા માટે ત્યાં છે તો રાહ જોવામાં આવે છે. હવે માનો કે આ 4 તાલુકા જે છે, તો આ 4 તાલુકાની જે માહિતી છે કોઈ કારણસર છે તો વહેલા મોકલવામાં નથી આવી, તો જેના કારણે આ જે 5 તાલુકા છે એ 5 તાલુકાની જે માહિતી જે છે, I mean જે પેમેન્ટ બિલ હોય છે એના પર સાઇન નથી થતી, બરાબર? જેના કારણે છે તો અહીંયા આમને પણ છે તો મોડું થઈ રહ્યું છે, બરાબર, આ 4 તાલુકાના કારણે. હવે માનો કે આ 4 તાલુકામાંથી કોઈ 2 તાલુકાઓ જે છે એમની માહિતી થોડાક દિવસો બાદ છે તો અહીંયા મોકલી દેવામાં આવે છે, તો ટોટલ 7 તાલુકા થયા, બરાબર? હવે 7 તાલુકાની જે માહિતી છે જિલ્લા કક્ષાની અંદર છે, પરંતુ આજે બાકીના 2 રહ્યા છે એમની માહિતી કોઈ કારણસર અહીંયા પહોંચી નથી શકી, બરાબર, જિલ્લાની અંદર.
તો એ કેસમાં શું થાય છે મિત્રો? એ કેસમાં ફરીથી જિલ્લા કક્ષાની અંદર છે તો આજે બે તાલુકા છે એમની રાહ જોવામાં આવે છે કે ક્યાર સુધી આ જે માહિતી છે તો મોકલી આપવામાં આવશે. એના કારણે ફરીથી આ જે 7 છે એમને પણ મોડું થાય છે, બરાબર? જે 5 હતા પહેલાંથી એમને મોડું થાય છે અને બીજા બે જોડાયા એમને પણ ફરીથી મોડું થાય છે. હવે છેલ્લે છે તો એમની રાહ જોવામાં આવે છે અને હવે માનો કે થોડાક દિવસો પસાર થઈ ગયા, થોડુંક મોડું થઈ ગયું, વિલંબ થઈ ગયો, તો આ લોકોની જે માહિતી છે અહીંયા પહોંચી ન શકી, એટલે આ જે છે 7 તાલુકાના જે ઉમેદવારો છે એમનો પગાર છે તો મંજૂર કરી દેવામાં આવે છે અને પગાર છે તો ચૂકવણી માટે છે તો આગળ છે તો બિલ મોકલી દેવામાં આવે છે સાઇન કરીને, અને પછી આ 7 તાલુકાની અંદર આવેલા જ્ઞાન સહાયકોનો પગાર છે તો થઈ જાય છે અને આજે બાકીના 2 તાલુકાની અંદર આવેલા જ્ઞાન સહાયકો છે એમનો પગાર છે તો અટકી જાય છે. તો મિત્રો જુઓ, આ છે એક પ્રોસેસ કે જેની અંદર આ 2 તાલુકાની પગાર છે તો અટકી ગઈ, જેના કારણે પછી ઉમેદવારો એમ કહે છે કે અમારો પગાર નથી થયો કે પછી ગ્રાન્ટ નથી આવી, કે અમારે શું કરવાનું? તો શું કરવાનું મિત્રો એ તમે જાણી ગયા છો કે તમારી જે બી માહિતી છે તાલુકા કક્ષાએ અંદર તમારા શાળાના આચાર્યશ્રીઓ દ્વારા સમયસર મોકલી દેવાની રહેશે અને તાલુકા કક્ષાની અંદરથી આ માહિતી જિલ્લા કક્ષાની અંદર છે તો સમયસર મોકલી દેવાની રહેશે. આ કારણ છે મુખ્ય તમારું, બરાબર ને? ત્રીજા મુદ્દાની અંદરનું કે તમારી જે માહિતી છે એ સમગ્ર માહિતી તમે સમયસર છે તો જિલ્લા કક્ષાની અંદર અને તાલુકા કક્ષાની અંદર છે તો મોકલી દેવાની રહેશે. હવે આ માહિતી બાદ તમારી સાઇન થયા બાદ જે વેતનની ચૂકવણી છે એ કરી દેવામાં આવે છે, બરાબર ને? એટલે મિત્રો તમે જાણી ગયા હશો, બરાબર ને, કે આ પગારનું કારણ શું છે લેટ થવાનું, એ લેટ થવામાં કેમ આવી રહ્યું છે, એનું આ જે કારણ જે છે એ તમારી માહિતી, સમગ્ર માહિતી તમે મોડે છે તો પહોંચાડતા હશે એનું કારણ છે, બરાબર? બીજું કશું કારણ નથી, ગ્રાન્ટ નથી ને આ બધા છે તો કંઈ પ્રશ્નો વગર કામના છે, નકામા છે, બરાબર ને? હવે મિત્રો, હવે જો વાત કરીએ આપણે આજના વિડીયોની અંદર તો જ્ઞાન સહાયકના પગારની પ્રોસેસ તમે જોઈ ગયા છે, બરાબર? કેવી રીતે પ્રોસેસ થાય છે એના પર તમે સમગ્ર માહિતી મેળવી લીધી છે. એ જ રીતે બીજા પ્રશ્ન જે હતો કે ફેબ્રુઆરી માસનો પગાર ક્યારે થશે, તો મિત્રો જુઓ, ફેબ્રુઆરી માસના પગારની અંદર પણ હવે માનો કે તમે વહેલા મોડો કરશો તો લગભગ 15-16 સુધી, બરાબર? 15થી 16 સુધી છે તો તમારો પગાર જો થઈ જશે અને જે ઉમેદવાર છે એમની માહિતી જો સમગ્ર માહિતી જિલ્લાની અંદર છે તો સમયસર ન પહોંચે તો એનો પગાર છે તો અટકી જશે, ક્યાં તો મોડો થઈ શકે છે, બરાબર? એના કારણે છે તો આ 15-16વાળા જે ઉમેદવાર હશે એમનો પણ પગાર છે તો મોડો થવાની સંભાવના હોય છે. એ જ રીતે પગાર થવામાં આટલો વિલંબ કેમ થાય છે એ પણ તમે જાણી ગયા છો. પછી પગાર સમયસર થઈ જાય એના માટે શું કરવું, બરાબર ને? પગાર સમયસર થાય એના માટે શું કરવું? શાળાના આચાર્યશ્રીઓ દ્વારા તમારો જે પગારની જે માહિતી છે, હાજર દિવસો છે એ વહેલામાં વહેલા છે તો જ્યાં સુધી ત્યાં તાલુકા કક્ષાએ સમય આપ્યો છે ત્યાં સુધી તમે તે માહિતી ત્યાં પહોંચાડી દેજો. એ જ રીતે પગાર સંબંધિત કોને સવાલ પૂછવા, તો જો મિત્રો પગાર સંબંધિત તમારો જે સવાલો છે, સૌથી પહેલો સવાલ તમારો કયો છે? આચાર્યશ્રી, બરાબર? શાળાના જે આચાર્ય સાહેબ છે એમને તમારો પ્રશ્ન પૂછવાનો રહેશે. ત્યારબાદ બીજો છે બીઆરસી, બરાબર? બીઆરસી તાલુકા કક્ષાના અંદર બીઆરસી સાહેબ છે ત્યાં તમારે છે તો કોન્ટેક્ટ કરવાનો રહેશે. આ બે મુદ્દા જે છે તમારા મુખ્ય છે, બરાબર? એમને તમારે છે તો પગાર સંબંધિત કોન્ટેક્ટ કરવાનો રહેશે. એ જ રીતે મિત્રો તમારા કેટલા માસનો પગાર બાકી છે, એ કેમ બાકી છે એનું કારણ પણ તમે જાણી ગયા છો. જો તમે તમારા આચાર્યશ્રી અથવા બીઆરસીને યોગ્ય રીતે કોન્ટેક્ટ કરી પૂછી શકો છો કે તમારો જે પગાર છે કેમ બાકી છે અને પગાર કેમ બાકી છે એનું કારણ મેં તમને અહીંયા સમજાવી દીધું છે સ્પષ્ટ રીતે, બરાબર ને?
તો મિત્રો, આ છે સમગ્ર માહિતી જ્ઞાન સહાયકમાં જોડાયેલા ઉમેદવારોને લઈને કે એમનો પગાર કેમ અટકી રહ્યો છે અને પગાર અટક્યો છે તેનું કારણ શું છે અને એનું સોલ્યુશન શું છે, બરાબર ને? તો મિત્રો, આશા રાખું છું વિડીયોમાં આપેલી માહિતી તમને સમજી હશે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરો અને આવી જ માહિતી મેળવવા માટે તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરતા રહેજો. Thank you મિત્રો, આભાર.